જે અહીંયા ભૂતળા દાદાની જગ્યા છે, મા ખોડિયારની જગ્યા છે, અને જે દાદાના દર્શન એક મહાદેવના શેષનાગ કહેવાય. દાદાએ મંદિર ખોલતા તરત મને દર્શન દીધા. એક દાદાએ તરત મને દર્શન દીધા. આજે આખી રાત હું આવ્યો હતો, ચાલીસ પચાસ સાઠ ગૌ મરેલી પડી હતી અને આજે પંદરથી વીસ ગૌ મરી ગયેલી છે. કે બાપ જનતા, આ ફરતા ગામડામાં બધાને કહું છું, બાપ જાગૃત થાઓ. અને હું આ દાદા હું અહીંયા હું દર્શન કરવા માટે હું આવ્યો અને નીચે બધી ગાઉ મરેલી પડી છે. એટલે કહું છું કે મારો સાક્ષાત મારો એક ગોગો મહારાજ દર્શન દેતો હોય તો બાપ હું તમને બધા સર્વે હિન્દુને કહું છું, જાગૃત થાઓ. આજ મારો ગોગો મહારાજ આ ભૂતળા દાદાના મંદિરમાં અને મહાદેવની જે ફેણ માની બેહતો હોય શેષ નાગ અને પોતે કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાન એની પર પ્રવેશ કરતા હોય મારા આજ દર્શન દીધા છે. તો બધાને કહું છું, જે ભક્તો જે જે ગૌ ભક્તો હોય એ બધા જાગૃત થઈ ગયો. અને આજે મારી ગૌ ગૌ માતા માટે થઈને મારા શેષ નાગે મારા એક દ્વારકાનો ઠાકર કહેતો તો ભલે અને મારો શેષ નાગ કહેતો ભલે, એને પોતે સાક્ષાત દર્શન દીધા છે. અને બાપ અને જો આ મારો કાળિયો ઠાકર જ હું માનું છું અને મારો દ્વારકાનો ઠાકર જ હું માનું છું.
ડબલ ફેન માંડે જોઈ લો.
અને બધા ભક્તોને હું કહું છું, જે ગૌ ભક્તો હોય એને બધાને કહું છું, તો આ મારો શેષ નાગ છે અને આ મારો ગોગો મહારાજ છે અને આ હું છે આન મહારાજ મારી દયા કરે, સર્વે ભક્તોની દયા કરે અને આ ગૌ માતાના એને તરત મુક્તિ અપાવે એવી મારી પ્રાર્થના છે. અને આ ગોગો મહારાજ છે અને પગપાળા હું રણુજા કાલે હાલીને ગયો અને મને બધાનો ફોન આવ્યો, ટેલિફોન કર્યો કે તમે આવો સરપંચ, આજુબાજુ ગામડા કયા ગામ,
ચાલે ચાલે.
ચાલે જોટેંગડા
સાલિયા ગામ,
જોટીંગડા,
જોટેંગડા
જોટીંગડા ગામ, નાગલપર ગામ, આજુબાજુ ગામના એ બધાએ થઈને મને કીધું કે તમે તાત્કાલિક આવો.
નાગલપર.
આશ્રમ અહીં તરત આવ્યો. રાત અહીં રોકાણો, ખુલ્લા મેદાનમાં હૂતેલો છું, આ ખુલ્લા મેદાનમાં હૂતેલો છું. અને સવારમાં મેં કીધું મારે દર્શન કરવા જવું છે ભૂતળા દાદાના, તો હું આજ ભૂતળા દાદાના દર્શન કરવા આવ્યો છું. મારી મા ખોડિયાર જગદંબાના દર્શન કરવા આવ્યો છું. જેટલા જેટલા ભક્તો બધા જાગો. અને આજે આપણે આપણે આ મંદિર
બધા.
ભૂતડા.
ભૂતળા દાદાના મંદિરે આજે બધા જ આવવાનું છે. અને આ ગૌ માતા માટે કદાચ નહીં થાય તો આ બધાને ભૂખ હડતાલ પર બેહવું પડશે. આ ગૌ માતા માટે છે આવજો, મારી આટલી વિનંતી છે. જેટલા જેટલા છે ગૌ માતા માટે જો મારા દાદાને હે શેષનાગ દાદા, હે દાદા તું રક્ષણ કરજે, હે દાદા તું દયા કરજે. હું તો તને પ્રાર્થના કરું છું દાદા, મારા બાપ તું હે ગોગા, હે મારા બાપ, હે કૃષ્ણ પરમાત્મા, તે દર્શન મને સાક્ષાત દીધા છે મંદિરની અંદર. હું તને કોટે કોટે વંદન કરું છું. બોલીએ નાગ દાદા.